નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ માઇકોરાઇઝાની. આ માઈકોરાઈઝા છે હું મિત્રો, આ માઈકોરાઈઝા જે છે એ એક ખેડૂતો માટે એટલે કે કુદરતના જે સૂક્ષ્મ જીવાણુઓ છે એને એક સહજીવી જે છે એ ફૂગ છે, અને આ ફૂગ જે છે એ આપણા ખેડૂત મિત્રો માટે ઉપયોગી છે, એટલા માટે બધા માઈકોરાઈઝા માઈકોરાઈઝા કરે છે. આ માઈકોરાઈઝા કામ શું કરે? તો કે માઈકોરાઈઝા જે છે એ જમીનની અંદર આપવાથી જમીનની અંદર જે છોડ જે છે એ છોડને જરૂરી પોષક તત્વોની જરૂરિયાત હોય, જરૂરી જે છે ભેજની જરૂરિયાત હોય, તો એ છોડને જે છે એ પોતાની પાસે એ કૃત્રિમ મૂળ ઊભા કરી અને છોડ સુધી જે છે એ તાતણાના રૂપમાં જે છે એ મૂળ સુધી જે છે એ પોષક તત્વો હોય, ભેજ હોય, એ છોડ સુધી પકડવાની કામગીરી કરે. આ કામ જે છે આ માઇકોરાઇઝાનું છે. આ માઈકોરાઈઝા જે છે એ બજારની અંદર ઘણી બધી જાતના મળે છે, જેમ કે સો ગ્રામમાં, અઢીસો ગ્રામમાં અને ચાર કિલોની બેગની અંદર મળે છે. તો આ માઈકોરાઈઝા જે છે એ ખેતરમાં શા માટે આપવું જોઈએ? તો કે માઈકોરાઈઝા આપવાથી જમીનની અંદર જે પોષક તત્વો જે છે જે અલભ્ય સ્વરૂપમાં છે એ લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી કરશે. સાથે સાથે જે કહેવાય કે જે ભેજની છોડને જરૂરિયાત હોય, તો જ્યારે ભેજની જરૂરિયાત છોડને હોય ત્યારે એ કૃત્રિમ મૂળ, જ્યારે કે પાણીની ખેંચ વર્તાય ત્યારે એ કૃત્રિમ મૂળ દ્વારા એ પાણીના જે છે એટલે કે ટૂંકમાં ભેજ જે છે તાતણાના સ્વરૂપમાં એ છોડ સુધી પહોંચાડી અને કામગીરી કરવામાં એને મદદરૂપ કરે છે. સાથે સાથે ખેડૂત મિત્રો, આ વામ જે છે એક કુદરતી ફૂગ હોવાના કારણે એ છોડ ફરતું જે છે એક આખું ઝાડું તૈયાર કરે છે, અને આ ઝાડું તૈયાર કરવાના કારણે એ છોડને જે કહેવાય કે જુદી જુદી પરિસ્થિતિ, જેમ કે છોડને જે છે એ ખૂબ વધારે વરસાદ હોય, વધારે જે છે તાપ હોય, વધારે ઠંડી હોય, એવા સમયગાળાની અંદર છોડ જે છે જે સ્ટ્રેસ અનુભવતો હોય તો એ સ્ટ્રેસને દૂર કામ દૂર કરવાનું કામ એ આ ફૂગ કરે છે. આ ફૂગનું કામ જે છે એ મિત્રતા જેવું છે કે મિત્રને તમે હેલ્પ કરો તો મિત્ર તમને પણ મદદ કરે, એમ આ છોડને જે છે એ મૂળને જે છે એની અંદર પાસેથી જે છે એ કાર્બોહાઈડ્રેટ્સના રૂપમાં એની પાસેથી ખોરાક મેળવે છે, અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન એ એનો ખોરાક જે છે એ ખોરાકનો વળતા સ્વરૂપની અંદર એ છોડને બાજુમાંથી ખેંચી અને આપે છે. એટલે કે આવું પરોપજીવીનું કામ એ આ ફૂગનું છે. ત્યારે મિત્રો, આ બજારની અંદર જે છે એ મળતી ફૂગ એને ક્યારે આપવી? તો કે છોડની અંદર જ્યારે મૂળની શરૂઆત થાય ત્યારે જે છે એ આપણે એને આપવાની હોય છે. જમીનની અંદર મૂળ જ ન હોય ત્યારે જે છે એ આપણે આ ફૂગ આપી શકતા નથી. આ ફૂગ જે છે જમીનની અંદર આપીએ તો ઝાડું તૈયાર કરે છે, તો એને પાયાની અંદર જે છે એ આપણે આપવાની ભલામણ કરવામાં આવે છે. એટલે કે જે કાંઈ તમે આપણા જે કે સેન્દ્રિય ખાતરો જે છે નાખતા હોય, દેવીલીનો ખોળ નાખતા હોય, એરડીનો ખોળ છે કે લીંબોળીનો ખોળ છે કે પછી જે છે એ આપણા જુદા જુદા જે છે એ ખાતરો જે છે એ નાખતા હોય તો એમની સાથે પણ આને મિક્સ કરીને આપણે આપી શકીએ.